દાંતીવાડાથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં શ્રાવણ માસના અંતિમ દિવસે શિવભક્તો દ્વારા ભવ્ય કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠાના દાંતીવાડા તાલુકામાં શ્રાવણ માસના છેલ્લા દિવસે શિવભક્તોનો અનોખો ઉત્સાહ જોવા મળ્યો હતો. પાંથાવાડાથી ગંગેશ્વર મહાદેવ મંદિર સુધી એક ભવ્ય કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રદ્ધાળુઓએ પગપાળા ચાલીને પવિત્ર ગંગાજળથી ગંગેશ્વર મહાદેવના શિવલિંગ પર જળાભિષેક કર્યો હતો. આ કાવડ યાત્રામાં સૌથી વધુ આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો એક 5 વર્ષનો નાનો બાળક, જેણે 7 કિલોમીટરની લાંબી પગપાળા યાત્રા કરીને જળાભિષેક કર્યો હતો. બાળકની આ શ્રદ્ધા જોઈને ગંગેશ્વર મહાદેવ મંદિરના મહંત સદાગીરીજીએ તેને ઉચકીને ભવ્ય સ્વાગત કર્યું હતું. આ યાત્રામાં રાજકીય આગેવાનો સહિત મોટી સંખ્યામાં શિવભક્તો જોડાયા હતા અને સમગ્ર વાતાવરણ હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું.
સતત બીજા વર્ષથી આપણે હરિદ્વારથી ગંગાજળ લઈ અને પાંથાવાડા રામજી મંદિરથી ગંગેશ્વર સુધી કાવડ લઈને આવીએ છીએ. પહેલા વર્ષમાં 5 કાવડ લઈને આવ્યા હતા, ત્યારે અત્યારે બીજા વર્ષમાં 11 કાવડ લઈને આવ્યા અને શંકર ભગવાનના આશીર્વાદ રહેશે તો આવતા વખતે 51 કાવડ સાથે અમે ગંગેશ્વર આવીશું અને બધાને સાથે લઈ અને આ જ રીતે કાવડ યાત્રા દર વર્ષે થાય એવી ભગવાનને પ્રાર્થના.